આજે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે હું ફરીવાર પણ મીડિયા સમક્ષ મારી દિલની લાગણી વ્યક્ત કરું છું. હમણાં 2 દિવસ પહેલાં જ મેં એક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે મેં રાજીનામું આપ્યું હતું, કારણ કે ભીખાજી ઠાકોરની જે ટિકિટ કાપી અને આજે કોંગ્રેસના શોભનાબેનને ટિકિટ આપી છે, ત્યારે ફરીથી પણ હું આજે સામૂહિક અમારા મેઘરજ તાલુકાના તમામ રાજીનામા આપવા અમે અત્યારે અરવલ્લી જિલ્લાના કમલમ ખાતે અમે જઈ રહ્યા છીએ. ત્યારે
યુવા મિત્રો અને કાર્યકર્તા તરીકે અને અમારા સમાજ વતીથી અમારી તો એક જ માગણી છે, જો ભીખાજી ઠાકોરને પક્ષ ફરીથી જો નામની ઘોષણા નહીં કરે તો અમે આજે શરૂઆત તો કરી દીધેલી છે. આ શરૂઆત અમે આજે અરવલ્લી કમલમ ખાતે જઈએ છીએ અને જો ત્યાંથી બી અમને સંતોષ નહીં થાય, અમે ગાંધીનગર કમલમ સુધી અમારી પહોંચવાની તાકાત છે. અને અમે તો મોવડી મંડળ અને હાઈકમાન્ડને કહીએ છીએ કે તમે આજકાલના જો કોંગ્રેસીઓની ટિકિટ આપતા હોય તો ભીખાજીએ તો પોતાની જિંદગી પક્ષ પાછળ હોમી દીધી છે.
આજે સાબરકાંઠા લોકસભાની ચૂંટણીના ઉમેદવાર ભીખાભાઈ ઠાકોરને ટિકિટ આપેલી પાછી ખેંચી, એ કયા કારણોસર? કારણ કે જે શોભનાબેનને ટિકિટ આપી એ મૂળ કોંગ્રેસની છે. આજે આવેલી વર્ષોની મહેનત કરેલી ભીખાજી ઠાકોર અમે બધા જ પાર્ટીના છીએ અને જે આજે આવેલી વ્યક્તિને જેણે બીજેપીની ટિકિટ ઓખો મેચીને આપી દીધી એ તદ્દન ખોટી બાબત છે.
નમસ્કાર, હું છું રીના, આપ જોઈ રહ્યા છો Today Gujarati News. સાબરકાંઠામાંથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સાબરકાંઠામાં ભાજપના ઉમેદવારની પસંદગી મામલે વિરોધ થઈ રહ્યો છે અને કાર્યકર્તાઓ રોડ પર ઉતરી આવ્યા છે. ભાજપના કાર્યકરો નવીન ઉમેદવાર શોભનાબેન બારૈયાનો વિરોધ કરી રહ્યા છે. સાબરકાંઠા બેઠક પર ભાજપમાં ભડકો થયેલો જોવા મળી રહ્યો છે. આજે વહેલી સવારથી જ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના કાર્યકર્તાઓ ભાજપના નવા ઉમેદવાર શોભના બારૈયાનો પૂરજોશમાં વિરોધ શરૂ કર્યો છે. હિંમતનગર તાલુકા પંચાયતના સભ્ય જીતેન્દ્રસિંહ ઝાલાએ એક પત્ર લખીને ઉમેદવારની ઉમેદવારીનો વિરોધ કર્યો હતો. આ પછી બંને જિલ્લાના ભાજપના કાર્યકર્તાઓ હિંમતનગર જિલ્લા ભાજપના કાર્યાલય પર પહોંચ્યા છે અને અહીં હાલમાં શોભનાબેન બારૈયાની ઉમેદવારીઓનો જોરદાર વિરોધ નોંધાવવામાં આવ્યો છે. વિરોધ કરનારાઓનું કહેવું છે કે શોભના બારૈયા ભાજપની કાર્યકર નથી, તેમને પક્ષ માટે કામ નથી કર્યું. મોડાસામાં કમલમ ખાતે ભીખાજીના સમર્થકો રેલી સ્વરૂપે આવી દેખાવો કર્યા અને પ્રાપ્ત માહિતી અનુસાર મેઘરાજ, ધનસુરા, માલપુર અને મોડાસા તેમજ અરવલ્લી સાબરકાંઠામાંથી ભીખાજીના સમર્થકો મોડાસા પેલેસ હોટલ આગળ ભેગા થઈને રેલી સ્વરૂપે ભીખાજી નહીં તો કોઈ નહીં આયાતી ઉમેદવારોને ટિકિટ આપતા પોતાનો રોષ અરવલ્લી જિલ્લા કમલમ ખાતે ઠાલવવા તેમજ સામૂહિક ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપવા માટે ઉમટી પડ્યા હતા. ત્યારે અરવલ્લી જિલ્લા કમલમ ખાતે પોલીસ કાફલો મૂકી દેવામાં આવ્યો હતો અને બીજી તરફ કમલમમાં જવાબદાર કાર્યકર્તાઓ ગેરહાજર રહ્યા હતા અને હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓએ સૂત્રોચ્ચાર કર્યા હતા, ભીખાજી તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથે.
આજે સાબરકાંઠા લોકસભાની ચૂંટણીના ઉમેદવાર ભીખાભાઈ ઠાકોરને ટિકિટ આપેલી પાછી ખેંચી, એ કયા કારણોસર? કારણ કે જે શોભનાબેનને ટિકિટ આપી એ મૂળ કોંગ્રેસની છે. આજે આવેલી વર્ષોની મહેનત કરેલી ભીખાજી ઠાકોર, અમે બધા જ પાર્ટીના છીએ અને જે આજે આવેલી વ્યક્તિને જેણે બીજેપીની ટિકિટ ઓખો મેચીને આપી દીધી એ તદ્દન ખોટી બાબત છે. અને અત્યારે ટિકિટ લઈ અને અહીં આવશે, પણ અમે પણ એમના જોડે જવાના નથી. એ મત લેવા ક્યાં જશે અને અમારે કના જોડે જવાનું? આ તદ્દન ખોટી આપી છે અને ભીખાજીને ટિકિટ આપે તો અમે બધા એમના જોડે જ છીએ. બાકી તો આમાં અમે સમર્થન આપવાના નથી, અમે એમના જોડે રહેવાના પણ નથી. અને આ તદ્દન ખોટી આપી છે, કારણ કે કોંગ્રેસનો વ્યક્તિ છે અને આજે આવેલો આપણા જોડે, અરે આપણા જોડે નહીં, પાર્ટીમાં આવેલો અને એને ટિકિટ આપી.
અમારી યુવા મિત્રો અને કાર્યકર્તા તરીકે અને અમારા સમાજ વતીથી અમારી તો એક જ માગણી છે, જો ભીખાજી ઠાકોરને પક્ષ ફરીથી જો નામની ઘોષણા નહીં કરે તો અમે આજે શરૂઆત તો કરી દીધેલી છે. આ શરૂઆત અમે આજે અરવલ્લી કમલમ ખાતે જઈએ છીએ અને જો ત્યાંથી બી અમને સંતોષ નહીં થાય, અમે ગાંધીનગર કમલમ સુધી અમારી પહોંચવાની તાકાત છે. અને અમે તો મોવડી મંડળ અને હાઈકમાન્ડને કહીએ છીએ કે તમે આજકાલના જો કોંગ્રેસીઓની ટિકિટ આપતા હોય તો ભીખાજીએ તો પોતાની જિંદગી પક્ષ પાછળ હોમી દીધી છે. તો અમારા ઠાકોર સમાજ સાથે અન્યાય થયો છે અને અમારા કાર્યકર્તા તરીકે અને અમારા યુવાનો સાથે અન્યાય થયો છે. આ અમે ક્યારે બી ના ભૂલી શકીએ એવું અમારું અપમાન કર્યું છે આ સરકારે, ભારતીય જનતા પાર્ટીએ. એટલે અમે યુવાનો ક્યારે પીછેહટ નથી કરવાના. અમારે એના માટે જે બી કરવું પડે એ કરવા માટે તૈયાર છે. અમારા મિત્રો આવી ચૂકેલા છે. અમે આગળની રણનીતિ બી બનાવશું અને જે કરવું પડે એ માટે કરવા તૈયાર છું.
આજે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે હું ફરીવાર પણ મીડિયા સમક્ષ મારી દિલની લાગણી વ્યક્ત કરું છું. હમણાં 2 દિવસ પહેલાં જ મેં એક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે મેં રાજીનામું આપ્યું હતું, કારણ કે ભીખાજી ઠાકોરની જે ટિકિટ કાપી અને આજે કોંગ્રેસના શોભનાબેનને ટિકિટ આપી છે, ત્યારે ફરીથી પણ હું આજે સામૂહિક અમારા મેઘરજ તાલુકાના તમામ રાજીનામા આપવા અમે અત્યારે અરવલ્લી જિલ્લાના કમલમ ખાતે અમે જઈ રહ્યા છીએ. ત્યારે આજે અમારી 2000 સંખ્યા તમામ કાર્યકર્તા અમે ત્યાં જવાના છીએ અને અરવલ્લી જિલ્લાના તમામ તાલુકામાંથી કાર્યકર્તા પણ ત્યાં ઘણા બધા આવવાના છે. ત્યારે આજે હું ફરીથી પણ કહું છું કે ભીખાજી ઠાકોરને જો ટિકિટ નહીં આપે તો અમે પૂરેપૂરા ત્યાં અમે ગાંધીનગર કમલમ સુધી અમારી લડત આપીશું અને ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તા છે એમને અમે ન્યાય અપાવીને રહીશું, કારણ કે કાર્યકર્તાને આજે ન્યાય મળ્યો નથી. ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસની ભરતી મેળો ચાલુ કરી અને આજે કોંગ્રેસના આવેલા ઉમેદવારને વારંવાર ઘણી બધી જગ્યાએ ટિકિટો આપી છે. એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનું બહુ મોટું એક અપમાન છે અને અમારા ભીખાજી ઠાકોરનું પણ અપમાન કરેલું છે. આ અમે એક પણ સહન કરવા તૈયાર નથી. આજે અમે અરવલ્લી જઈએ છીએ.
સાબરકાંઠા અરવલ્લીમાં ભીખાજી જ ચાલે તેવા સૂત્રોથી કમલમ ગજવ્યું હતું. આજે વહેલી સવારથી જ ભાજપના કાર્યકર્તાઓમાં રોષ જોવા મળી રહ્યો હતો.
શોભના બારૈયાની ઉમેદવારીને લઈને સાબરકાંઠા અને અરવલ્લીમાં ભાજપ કાર્યકર્તાઓમાં આક્રોશ ફેલાયો છે. હિંમતનગરના જિલ્લા ભાજપ કાર્યાલય પર મોટી સંખ્યામાં કાર્યકરો એકઠા થયા છે. ભાજપના હોદ્દેદારોએ કાર્યકર્તાઓમાં રજૂઆત કરતા અહીં પહોંચ્યા હતા અને આ પછી જિલ્લા પ્રમુખે તમામની રજૂઆત સાંભળવા બેઠક પણ કરી હતી. ખાસ વાત એ છે કે શોભના બારૈયાની ઉમેદવારી બાદ સોશિયલ મીડિયાની પોસ્ટ અને વિડીયો વાયરલ થયા છે, જેમાં શોભના બારૈયાને પક્ષના કાર્યકર્તા ન હોવાનું બતાવવામાં આવ્યું હતું. વિરોધ કરનારા કાર્યકરોનું કહેવું છે કે અમે 25 વર્ષથી ભાજપ માટે કામ કરી રહ્યા છીએ અને પક્ષે મૂળ કોંગ્રેસી નેતાની પત્નીને સાબરકાંઠા બેઠક પર ટિકિટ આપી છે. ભાજપ કાર્યકર્તાઓની ભૂલી ગઈ છે. ત્યારે અહીં એ સવાલ પણ ઉઠી રહ્યો છે કે ભીખાજી ઠાકોરને ટિકિટ પાછી ખેંચવા અથવા ચૂંટણી ન લડવા માટે કોણે દબાણ કર્યું હતું, અથવા ભીખાજી ઠાકોરને ભાજપે ટિકિટ આપી હોવા છતાં અને તેઓ લોકોમાં આટલા પ્રિય હોવા છતાં ચૂંટણી કેમ લડતા નથી? મોડાસાથી.